ભાભર નવા વિસ્તારમાંથી જુગાર રમતા વાવથરાદ એસઓજી ટીમે ચૌદ જુગારીઓની એસઓજી પોલીસ ટીમને ચૌદ જુગારીઓ ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાભર નવા મુકામેથી જુગાર રમી રમાડતા ઇસમોને રોકડ રકમ રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો ચાલીસ તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બે લાખ સત્યા બારી પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી વાવ થરાદનાઓના માર્ગદર્શન મુજબ એસઓજી સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગાર એનડીપીએસ ને લગત ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ભાભર ગામ પાસે આવતા ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલી કે ગજબા ઉર્ફે ગજેન્દ્રસિંહ પ્રવીણસિંહ જાતે વાઘેલા રહેવાસી ભાભર નવા દરબાર માઢ તાલુકો ભાભર જિલ્લો વાવથરા દ્વાડો તેના રહેણાંક મકાનમાં બહારથી માણસો બોલાવી નાળ ઉઘરાવી ગંજીપાના વડે પૈસાનું હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલ આ પ્રવૃત્તિ ચાલુ છે સદ્રહુ હકીકતના આધારે રેડ કરતાં રોકડ રકમ રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો ચાલીસ તથા ગંજીપાના નંગ પર કિંમત રૂપિયા ઝીરો ઝીરો તથા મોબાઈલ ફોન નંગ ચૌદ કિંમત રૂપિયા બાવન હજાર તથા વાહન નંગ ત્રણ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા બે લાખ સત્યાવીસ હજાર નવસો ને ચાલીસનો મુદ્દામાલ સાથે તમામ ચૌદ ઇસમો પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ કેશ શોધી કાઢી તમામ ઈસમો વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશન ખાતે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જુગાર રમતા પકડાયેલા આરોપીઓના નામ જોઈએ તો ગજભા ઉર્ફે ગજેન્દ્રસિંહ પ્રવીણસિંહ વાઘેલા મહેન્દ્રભાઈ ટેકચંદભાઈ ઠક્કર પ્રફુલભાઈ રાજાભાઈ રાઠોડ ભૂપતભાઈ દાનાભાઈ ઠાકોર ભગવાનભાઈ રામજીભાઈ પટેલ મહેન્દ્રભાઈ લવજીભાઈ ઠક્કર નિતેશ કુમાર તેજમલભાઈ ચૌધરી અશોકભાઈ પરમાનંદભાઈ મહેશ્વરી ચમનભાઈ સાદુરભાઈ માળી ઇન્દુભા સનુભા રાઠોડ ઇસ્માઈલભાઈ જીવાભાઈ મીર પ્રમીણભાઈ ગોપાલજી ઠક્કર તખતસિંહ અલ્ભુજી ઠાકોર પોપટભાઈ સૌશ્રીભાઈ ઠાકોરનો સમાવેશ થાય છે